હા, બોલો, મુદ્દાઓ બોલો, ચાર મુદ્દાઓ. હા, દરેકમાં અહીં તો છે જ. આ દરેકમાં આપણે જેને સાથે ન બનતું હોય ને એમાં ખાસ રાખવાનું. હા, ત્યાં નિર્દોષ બુદ્ધિ રાખે કામ થઈ જાય. ત્યાં તો દોષ બુદ્ધિ રાખે, દોષ બુદ્ધિ, લલવો છે, ઠાલીઓ છે, અમથો છે, આવું આવી બુદ્ધિ રાખે. બોલો, સાચું છે કે નહીં? જય સાહેબ, ન બનતું એ કેવું લાગે તમને? ભાવ નકામું લાગે કે નહીં? બુદ્ધુનો બેલ, ડફોળ, પાડો, આવું લાગે તમને? એમાં નિર્દોષ બુદ્ધિ, એમાં સ્વામીનો સ્વામીના દર્શન કરવા, સ્વામી સ્વરૂપ છે એવું માનવું, કામ થઈ જાય. તો ભગવાન ભેટ, તમે દોડતા આવે, બોલો, ભેટવા માટે. જે ન બનતું હોય ને એને તમે નિર્દોષ બુદ્ધિ રાખો, ભગવાન દોડતા આવે. જો યોગી આપા શું કહ્યું મહેરાવની પ્રાર્થનામાં છેલ્લે, હે શાસ્ત્રી મહારાજ, તમે નિર્દોષ બુદ્ધિના ભૂખ્યા છો. નિર્દોષ બુદ્ધિના ભૂખ્યા. અન્નકોટમાં ચારસો આઈટમ બનાવી હોય તો ભગવાન શું શોધે છે? નિર્દોષ બુદ્ધિની થાળી ક્યાં છે? નિરાશ થઈ જાય, છે જ નહીં. બરફી, પેંડા, જલેબી, લાડુ બધા, પણ નિર્દોષ બુદ્ધિ એમને એની ભૂખ છે. નિર્દોષ બુદ્ધિના ભૂખ્યા છે. જો યોગી હવે શબ્દ વાપરે છે, હે શાસ્ત્રી મહારાજ, તમે નિર્દોષ બુદ્ધિના ભૂખ્યા છો. હા, આપણે પારણાના ભૂખ્યા છે. પારણું થાય ને કાલે, બે કિલો ફરાળ ઝાપટી હોય ને તો બહાર પારણા કરવા ઘૂસી જાય, આવું કરે. એ જે હોય, પણ ભગવાનને નિર્દોષ બુદ્ધિના ભૂખ્યા છે. એ અમે રાખશું, એ તમારા ભક્તમાં અમે રાખશું તો તમે પાસે બેસાડશો. આવા શબ્દો. જો નિર્દોષ બુદ્ધિ નહીં રાખીએ તો પાસે નહીં બેસવા દો, કાઢી મૂકશો. આ શબ્દો. બોલો, હવે શું કરવું છે?
પહેલી કલમ નિર્દોષ રાખવી છે. પહેલાં મનમાં જ ધાર્યું નથી, આગળ ક્યાં કામ થાય. નક્કી દિલ્હી જવું હોય તો પછી બધી વ્યવસ્થા થાય, ટિકિટ રિઝર્વ થાય, કઈ ગાડી પકડવી, સામાન બિસ્તરો બધું બધું થાય. જવું જ ના હોય તો પછી ઓલું મફત ટિકિટ આપે ને તોય ના પાડે, પેટ દુખે છે, માથું દુખે છે, આમ કંઈક બહાનું કાઢે. એમ નિર્દોષ બુદ્ધિ રાખવી છે એવું દ્રઢતા કરો પહેલાં, રાખવી જ છે. કેમ? ભગવાનને ગમે છે, ભગવાન આપણને ભેટશે, ભગવાન આપણી ચરણ માથે ચડાવશે. વિચાર કરો, જો નિર્દોષ બુદ્ધિ રાખશો તો. લખ્યું ને, નિર્દોષ બુદ્ધિ એ આપણી સેવા છે. જો હા, તમે પૈસા સેવા કરી શકો ના કરી શકો, નિર્દોષ બુદ્ધિ આ એનાથી ચડી જાય, પૈસા કરતાં ચડી જાય. હા, એ આ નિર્દોષ બુદ્ધિ દરેકમાં રાખવી, અમુકમાં રાખીને અમુકમાં એવું નહીં. આપણે અનુકૂળ આવે એમાં રાખીએ, જે અનુ આપણી સાથે ના જામતો એમાં ના રાખીએ. બધામાં નિર્દોષ બુદ્ધિ રાખીએ. એમ બધાને બાપાની નિષ્ઠા છે, શું કામ ના રાખીએ? તો જો પહેલો મુદ્દો. બીજો મુદ્દો, એટલે જનક રાજા ક્યાં ગયા? જતા રહ્યા. આવો આવો, તમારા વિના ખાલી હતું. બીજો મુદ્દો કહો. હા, પટખટ ના રાખી. ખટપટ, પટખટ ખટપટ. આ સત્સંગમાં કૂચા કચરા ભરી દે. કચરો ક્યાં નાખવાનો હોય? કચરા પેટીમાં નાખાય ને, તિજોરીમાં કોઈ નાખે? આપણે એવા ડાયા છીએ, તિજોરીમાં કચરો નાખે છે. ખટપટ ખટપટ એટલે તિજોરીમાં કચરો નાખવો એ. હા, આની વાત આને કહીએ, આની વાત આને કહીએ, એ બધાને લઢાડવા બરાબર. પછી એ ફિફ એ સેવન્ટી એમએમની ઉતારે બેઠા બેઠા, મજા આવે ને. કેવા ઝઘડાયા બંનેને, હા મજા કરે. આવા ઉલ્લુના સરદારો હોય.
જીવન ઝઘડામાં જ મજા આવે ને. બે જણને આમ આને આમ કે આને આમ કે ઝઘડાવે. એ મહાત્મા હતા, એક સંન્યાસી. એને થયું કે હું મારી વિદ્યા ભૂલી ગયો છું કે યાદ છે, આજે અજમાવું. એક હરિભક્તને ત્યાં ઉતર્યા હતા. પછી એને ભાઈને કે તારી બેન છે ડાકણ છે. બોલો ભાઈ ગભરાઈ ગયા, શું બોલો છો મહાત્મા, તો રોજ મંદિરે જાય છે, પૂજા આરતી કરે છે, પવિત્ર વ્રત કરે છે, નિયમ ધર્મ પાળે છે, તમે ડાકણ કહો છો? મને ખબર હતી તને નહીં મનાય, એટલે મનાઈ જાય. જોયું, આવું બોલો ને તો વધારે પાકું થાય, ઊંધું બોલો ને વધારે પાકું થાય. ના હું અમથો બોલ્યો, એ ઓલાને થઈ ગયો, રોજ તારું મોઢું સૂંઘવા આવે છે રાત્રે, આવું બોલ્યા, ડાકણ છે તારી બેન. લો હવે ઓલા બેનને કહે કે તારો ભાઈ દારૂડિયો છે. અરે કે મહાત્મા આવું શું બોલો છો? એટલે એટલા એ તો બીજા દસ જણને છોડ્યા દારૂ, એને એ ક્યાંથી પીએ? હા મને ખબર હતી નહીં મનાય તમને. આ એક શસ્ત્ર બરાબર. બેનને થયું કે હું અમથો બોલ્યો, બોલવા જેવું નહોતું, મનાયું જ નથી, શું કામ બોલ્યો હું? લો બેનને પાકું થયું કે બરાબર છે, આજે રાત્રે મોડું સૂંઘવા જવું. અને ભાઈને શું કહ્યું હતું? બેન ડાકણ છે, રાત્રે મોઢું સૂંઘાવે છે, જો ગોઠવી દીધું બે. હા બરાબર. પછી આ બેનના અરે આ ભાઈના પત્નીને કહ્યું, આ ભાઈ બહેનને આડો સંબંધ છે. તો એકદમ ખબર કે શું બોલો છો? મહાત્મા કે મને ખબર હતી નહીં મનાય તમને, અમથો બોલ્યો. એટલે આવું આટલા ધર્મવાળા આટલા સત્સંગી કુટુંબને આવું બધું આજે રાત્રે જોવું તારે. ત્રણેયને બજાડ્યા બરાબર. હા, અને કેમેરો લીધો એ સેવન્ટી એમએમનો અને ફિલ્મ ઉતારવાનું શરૂ કર્યું. અને ભાઈ આવીને સૂતા, જાગતા સૂતા હતા. કેમ? ખાલી આંખ જ બંધ કરી પણ જાગતા હતા. કેમ આવું કર્યું?
હા, ડાકણ છે ને મોઢું સૂંઘવા આવશે. બેન શું કામ મોઢું સૂંઘવા આવે? દારૂડિયો. જે બધું એવું લડાઈનું ફિક્સ કરી દીધું ને. આયા અને મોઢું સૂંઘતું આંખ ખોલી, હટ ડાકણ. ત્યાં બેન કે હટ દારૂડિયો. ઝપા ઝપી ત્યાં એની પત્ની ઉપરથી જ હા કે મહાત્મા કે સાચું છે આ બધું, ધમાલ બરાબર છે હજી. ત્રણેય ઝઘડ્યા બરાબરના, અને આ એમ એમ સેવન્ટી એમનું ઉતારે બરાબર આમ તારી બરાબર. પછી થયું કે બહુ થયું હવે જરા શાંત પાડીએ. વચ્ચે પડ્યા, ઊભા રહો ત્રણેય જુદા થઈ જાઓ, દૂર ખસી જાઓ. કે આ મેં મારી વિદ્યા અજમાઈ કે ચાલીસ વર્ષ પહેલાં હું આવું ખટપટ કરતો હતો, પછી સાધુ થયો એટલે બધી વિદ્યા મુકાઈ ગઈ બાજુમાં. મને થયું કે વિદ્યા ભૂલી તો નથી ગયો ને, આ ભૂલવા જેવી જ છે આ વિદ્યા, યાદ રાખવા જેવી છે. લો અજમાઈ કરી, આ તો ઠીક છે, ત્રણને શું દશા થાય બોલો, એકબીજાને ખૂન જ કરે કે બીજું કરે? તો આવું છે કે ત્રણે નિર્દોષ છો, બધા સારા છો, સત્સંગી છો, તો મેં મારી વિદ્યા અજમાઈ. તો સત્સંગ આવું ના કરવું, વિદ્યા નહીં અજમાવાની. હમ સંતો વિદ્યા મારી નાખશો. એ તો જે મારે ના, પણ અહીં ભગવાન રાજી નહીં થાય. હા, કચરો થઈ જશો. ત્રીજો મુદ્દો, પછી હા, દેહનો અવગુણ લેવો. રોજ સવારે આપણે વિધિ કરીએ છીએ ને, પૂટ ધોઈએ છીએ, લો સ્ટાર્ટિંગ એનાથી જ થાય દિવસ, પૂટ ધોવાથી શરૂઆત થાય, બરાબર. આ દેહ એવો છે, એનો અવગુણ ના આવે, બીજાનો અવગુણ આવે. પછી સ્વભાવનો અવગુણ લેવો, જાતિનો અવગુણ લેવો, આ બધાને લઈને ભગવાનના ભક્તનો અવગુણ લે છે. લો કેવું કર્યું. ચોથો મુદ્દો, હા, બીજાને સહન કરાવડાવો, બરાબર? બીજાને ભેળો આપવો, બીજાની કડી કરવી, ભેજાને દહીં કરવું, બીજા આમ સહન કરવું. અરે બાપા મારી નાખશો, આપણે સહન કરવાનું છે. જો કેટલા બધા ફાયદા લખ્યા ભગવાન કે જે સહન કરીને સિદ્ધ પુરુષ કહેવાય. સિદ્ધ પુરુષ. સરદાર પટેલે કહ્યું, ક્ષમા કરી ડરપોક માણસનું કામ નથી. ક્ષમા કરે ને ડરપોક હોય ક્ષમા ના કરી શકે. લો, આપણે એને જે ક્ષમા ના કરે એને આપણે સુરવીર માનીએ, માથા માથાભેર માનીએ. સરદાર પટેલ એને ડરપોક કહે, કાયર કહે, નમાલો કહે છે, સહન ના કરે, ક્ષમા ના કરે ને. સરદાર હોય તો એક આપણે સત્સંગની દ્રષ્ટિ ક્યાં એમને વાત કરી હતી? એમ તો આપણે રાજકારણમાં છે, એટલે લૌકિક રીતે દુનિયાવી રીતે વાત કરી એમને. પણ સત્સંગને કેટલો તો, અને આજે અમેરિકામાં આખું આ પદ્ધતિ બદલાઈ છે. આખી આ ટ્રીટમેન્ટ આપે છે ને રોગ દર્દીઓને મટાડણ, આના ઉપર લઈ ગયા, ક્ષમાવૃત્તિ ઉપર. હા, ક્ષમા કરો ને તો કેટલાય રોગ મટી જાય તમને. કયું દ્રષ્ટાંત આપ્યું તો આપણે બોલો, રોગ મટી ગયાનું. અહીંયા ચા પતી, બલ્બ ક્યાં હતો? હીટર. ઢીચણમાં ઢીચણ દુખતું હતું ને, ચાર વર્ષથી દુખતું હતું, કોઈ દવા જ નહીં. હીટર હીટર અહીંયા સ્વિચ ઓફ ઓફ કરી મટી ગયો. શું ઓફ કર્યું? શું કર્યું? ઢીચણ દુખતું હતું ને, એ ડૉક્ટર પાસે ગયા, મનના ડૉક્ટર. એને કે તારે કોઈ સાથે વાંધો છે? એને કે ના. કે ચોવીસ કલાક આ પૂજા, ઘરે જઈને કાલે આવજે તપાસ કરીને. દિવસ આવ્યો, હા કે મારો વાંધો છે, મારા મોટા ભાઈ, સગા મોટા ભાઈ સાથે વાંધો છે. કેમ? મેં એને પાંચસો ડોલર આપ્યા, એ ફરી ગયો કે તે આપ્યા જ નથી. તે જા એની માફી માગ. કૂદ્યો એક ફૂટ, બેઠો બેઠો કૂદ્યો ખુરશીમાં, નીચે ઉતરી ગયો. કલાક પછી આવ્યો, કલાક કળવરી, કોઈ ધોલ મારે તો ચમચમે ને કલાક સુધી આમ એવું થયું.
તો ડૉક્ટર જોઈ લે, આવ્યો પાછો, આ જ દવા છે તારા માટે, તો આ પોસાય તો કર, નહીં તો જા, કોઈ મારા દાદરો ચડતો નહીં કે મને હેરાન ના કરતો. હું એની માફી માગું, એ મારી માફી માગે કે જો હું ડૉક્ટર છું, ન્યાયાધીશ નથી, I am not જજ, I am a psychopath. તો હવે પોસાય તો તું કર, નહીં તો હવા ખા. પછી ગયો અને ભાઈની માફી માગી. ભાઈ કહે કે ના ના ના, તે મને આપ્યા છે, સગવડ આપી, પાંચસો ડોલર મળી ગયા અને મેળે થયું, એના ઓલું દુખાવો મટી ગયો. લો, બનેલી વાત છે. આવા કેટલાય દ્રષ્ટાંતો છે. તમને એક આપ્યું મેં જાણ્યું એટલે આવું કેટલા અત્યારે આખી પદ્ધતિ બદલી નાખી આ લોકો. દર્દીને એ લોકો આ રીતે પૂછતા હોય છે અને આ રીતે જૂના જૂના રોગો મટાડ્યા આનાથી, ક્ષમાવૃત્તિથી. બોલો, તો સત્સંગમાં તો એનાથી આગળ ફાયદો છે, ખાલી રોગો માટે એટલું નહીં, ભગવાન રાજી થાય. ભગવાન કે જે ક્ષમા કહે સિદ્ધ પુરુષ કયા, સિદ્ધ, આકાશમાં ઉડે પાણી પછી એ નહીં, જે ક્ષમા કરી જાણે ને એ સિદ્ધ પુરુષ કયા, મહાન પુરુષ કયા. અને મારે તો બધું ઘણું ઘણું લખ્યું, ગઈકાલે વાંચ્યું હતું ને બધું. તો જો ક્ષમાવૃત્તિ ચોથું.